Amreli news. સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું ભવ્ય આયોજન વીજપડી પ્રજાપતિ સમાજની વાડી ખાતે યોજાયેલ હતું. પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સોરઠિયાની ઉપસ્થિતિમાં જિલ્લાના આગેવાન જિલ્લા પ્રમુખ શ્રી નિકુંજભાઈ સાવલિયા, સાવરકુંડલા તાલુકા પ્રમુખ વિપુલભાઈ વિરાણી તેમજ આગેવાનશ્રીઓ કાંતિભાઈ સતાસિયા, ઉદ્ધવજીભાઈ પટેલ, ઈશ્વરભાઈ સિદ્ધપુરા ઉપસ્થિત રહ્યા હતા. વીજપડી તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકો ઉમટી પડ્યા હતા. ભાજપ કોંગ્રેસના અનેક કાર્યકરો આમ આદમી પાર્ટીનો ખેંચ ધારણ કરી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. વીજપડીના ભાજપના પીઢ અને ભાજપના પાયાના આગેવાન અને વીજપડી વેપારી એસોસિએશનના ઉપપ્રમુખ એવા ભાવેશભાઈ લાડુમોર તેમના સમર્થકો સાથે ભાજપ છોડી આમ આદમી પાર્ટીનો ખેંચ પહેરી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને ભાજપ ઉપર અનેક પ્રહારો કર્યા હતા. આમ આદમી પાર્ટીના જિલ્લા તાલુકાના આગેવાનોએ ભાજપ શાસિત સરકાર પર શાબ્દિક પ્રહારો કર્યા હતા અને જનતાને જાગૃત થવા માટે ટકોર કરી હતી અને આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાવા આહવાન કરેલું હતું અને વીજપડીની આ ગુજરાત જોડો જનસભાનું ભવ્ય આયોજન સફળ થયેલ હતું. આ સફળ કાર્યક્રમના સહભાગી વીજપડી તેમજ સાવરકુંડલાના આગેવાન શ્રી મનીષભાઈ શેલડિયા, એડવોકેટ અમિતભાઈ રાઠોડ, આમ આદમી પાર્ટીના જોઈન્ટ સેક્રેટરી કિરીટસિંહ ભાટી, સમીર ખોખર, મનુભાઈ મોરી, કરશનભાઈ ઢાકેચા, મહેશભાઈ ઉચદડિયા, મંગળદાસ હરિયાણી, જગુભાઈ બુધેલા, આ તમામ આગેવાનોની મહેનત રંગ લાવી હતી અને આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સોરઠિયા, નિકુંજભાઈ સાવલિયાએ પ્રશંસા કરી હતી. બાઇટ પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સોરઠિયા, રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.
પહેલી વાત, રામ મંદિર. મેં શું કીધું? મારી વાત તમે સમજજો કે રામ મંદિર બન્યું એની ના નથી. રામ મંદિર આપણી આસ્થાનું કેન્દ્ર છે અને રામ મંદિર હજી આથી ચાર ગણું વિશાળ બનવું જોઈએ. પણ મારો કહેવાનો મુદ્દો એવો હતો કે ભાઈને કદાચ સમજવાની અંદર ફેર થયો હશે કે ભાઈ પાયાની જરૂરિયાત છે, એમની સાથે એ પણ પૂરી કરવી હતી. બીજી વાત, અરવિંદ કેજરીવાલની દીકરીના લગ્ન. દોસ્તો, કદાચ તમારે એક બે દીકરીઓ છે, પણ ઈશ્વરે
વીજપડી ખાતે આમ આદમી પાર્ટી સાવરકુંડલા અને અમરેલી જિલ્લાની ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જનસભામાં મોટી સંખ્યામાં વીજપડી જિલ્લા પંચાયતના તમામ ગામોમાંથી, વીજપડી ગામમાંથી મોટી સંખ્યામાં સામાજિક અને રાજકીય આગેવાનો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. ભાવેશભાઈ ગાડુમોર ભાજપ છોડી અને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ગુજરાતના સામાન્ય લોકોની, ગુજરાતના શોષિતો, વંચિતો, ખેડૂતો, યુવાનો, વિદ્યાર્થીઓ, મહિલાઓ સૌની આશા બની અને આજે આમ આદમી પાર્ટી ઉભરી રહી છે. મને પૂરો ભરોસો છે કે જે સમસ્યાઓ સતત આ વીજપડી પંથકના લોકો જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે એ તમામ સમસ્યાઓનું સમાધાન લાવવાનું કામ આમ આદમી પાર્ટી કરી શકશે. આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે આ સભા મળી હતી અને ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની તમામ સીટો ઉપર આમ આદમી પાર્ટી એકલા હાથે ઉમેદવારો ઉતારવા જઈ રહી છે અને ગુજરાતના નવા યુવાનો, નવયુવાનો, ગુજરાતના લોકો જે પોતાના વિસ્તાર માટે કશું કરવા માંગતા હોય એમને અમે આહવાન કરીએ છીએ કે આવો સાથે મળીને રાજનીતિ બદલીએ. તમામ યુવાનોને આમ આદમી પાર્ટી તક આપવાનું કામ કરશે.